નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ સાત છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, વાત કરવી તો ઊંઝા માર્કેટમાં ફરી એકવાર આપણને જીરું અને વરિયાળીના ભાવમાં તો આજ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને જાણીને બી બજાર ભાવ ખાસ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતો ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર છસોથી ઊંચો ભાવ છ હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. રાયડો એક હજારથી એક હજાર રૂપિયા સુધી. સુવા તેરસો રૂપિયાથી બે હજાર રૂપિયા સુધી. મેથી અગિયારસો ત્રીસથી અગિયારસો ને અડસઠ રૂપિયા સુધી. ઈસબગુલ પચીસો રૂપિયાથી એકત્રીસો રૂપિયા સુધી. અજમો પંદરસો રૂપિયાથી ત્રણ હજાર ચારસો રૂપિયા સુધી. વરિયાળી સાતસો રૂપિયાથી એકાવનસો રૂપિયા સુધી અને તલ બે હજારથી સત્યાવીસો ને સાઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.